નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, શિક્ષકો પર નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસ માટેની નવી ભરતી છે મિત્રો. પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ પર મિત્રો સારું છે, લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. અરજી કરવા માટે મિત્રો જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ શિક્ષકો પરની નવી ભરતીનું સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો Naimisharanya school, Cedar Road, Bhavnagar email આપવામાં આવે છે principal Nanded school dot Gmail dot com પર જઈને તમે મિત્રો અહીં ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, અહીં ઈમેલ આપવામાં આવે છે, ત્યાં જઈને તમને સંપૂર્ણ વિગતવાર માહિતી અને આ ભરતીમાં મિત્રો અરજી કરી શકો છો. મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો પોસ્ટ વિશે તો મિત્રો સંસ્કૃત ટીચર માટેની જોબ છે. મિત્રો, ક્વોલિફિકેશન માટે વાત કરવામાં આવે તો લાયકાત વિશે તો મિત્રો એમએ, બીએ અથવા બીએડ કરેલું હોવું જોઈએ. ધોરણ છ થી દસમાં સીબીએસઈ સ્કૂલમાં સંસ્કૃત વિશે ભણાવી શકે તેવા શિક્ષકો માટેની આ ભરતીની અરજી છે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારો તારીખ આઠ છ બે હજાર ચોવીસ શનિવાર સુધીમાં સંપૂર્ણ વિગતની અરજી ઉપરના ઈમેલ એડ્રેસ પર મોકલી આપવામાં રહેશે. મિત્રો, સંસ્કૃતના ટીચર માટે જોબ છે. મિત્રો, એમએ બીએડ કરેલું હોવા જ તેવા શિક્ષકોની જરૂર છે. મિત્રો, મહિલા પુરુષ બંને આવેદન કરી શકે છે. મિત્રો, આ ભરતીમાં અને પગાર ધોરણ પર સંપૂર્ણ વિગતવાર માહિતી ઈમેલ આપવામાં આવે છે, ત્યાં જઈને સંપૂર્ણ વિગતવાર માહિતી મળી રહેશે. અને મિત્રો, ભરતીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.